Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકા ખાતે જિલ્લાની આશાવર્કર બહેનો દ્વારા મહત્વની મિટિંગ આપ પાર્ટીના નેતા પ્રવીણ રામની અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. વેરાવળ તાલુકાના પબ્લિક ગાર્ડન ખાતે આશાવર્કર બહેનોની મહત્વની મિટિંગ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત તમામ બહેનો દ્વારા મુખ્યમંત્રીને રાખડી મોકલી લઘુત્તમ વેતનની માંગ કરવામાં આવી છે. રાખડીના બદલામાં મુખ્યમંત્રીને ભેટ સ્વરૂપે લઘુત્તમ વેતન આપે તેવી માંગ કરાઈ છે. તો જિલ્લાની આશાવર્કર બહેનોને લઘુત્તમ વેતન વધારાની માંગ ઘણા સમયથી છે. તો મોટા કર્મચારીઓના પગાર વધી જાય છે, પરંતુ આશાવર્કર બહેનો જે કામ કરે છે તેમાં પ્રમાણમાં તેમને વેતન મળતું નથી, જેથી તેમાં વધારો થાય તેવી માંગ સાથે એક પત્ર અને રાખડી મુખ્યમંત્રીને મોકલી આપવામાં આવી છે.
અને હું તાલાળા અર્બનમાં આશા તરીકે કાર્ય કરતા કાર્ય તરીકે ફરજ નિભાવું છું.
આજે શું કાર્યક્રમ યોજાણો હતો, તમારી શું માંગ છે?
અમારે આજે એ કાર્યક્રમ યોજાણો છે કે શ્રાવણ મહિનો છે અને પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવે છે અને અમારી આશા અત્યારે અપેક્ષા એવી છે કે અમે અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા મોટા ભાઈ તરીકે અમારી આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોની માંગણી એવી છે કે રાખડીના સ્વરૂપમાં અમે અમારા ભાઈ પાસે લઘુત્તમ વેતનની માંગણી કરીએ છીએ. અત્યારે તો બધી માંગ અમે વારંવાર કરતા હોય છે, પણ આ પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવે છે અને અમારા ભાઈ પાસે એવી અપેક્ષા છે કે અમે અમારા કામ પ્રમાણે અમને લઘુત્તમ વેતન તમે આપો એવી અપેક્ષા છે, એવો સાથ સહકાર છે. અને મોટા ભાઈ પાસે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે અમારા કામ પ્રમાણે અમને વેતન પણ મળતું નથી, તો અમારા બધા બહેનો પ્રત્યે પ્રત્યે એવી લાગણી અને એવી આશા રાખી અને અને બધા બહેનો વતી હું પ્રાર્થના કરું છું કે ભાઈ, એક રાખડીના સ્વરૂપમાં બીજું તો કંઈ તમારી પાસે માંગતી નથી, પણ ફક્ત એક લઘુત્તમ વેતન તમે આપો અને અમારા કામ છે, અમે નાના કર્મચારીએ છીએ અને મોટા કર્મચારીનું તો તમે વેતન વધારો છો, પણ અમારા નાના કર્મચારી સામું તમે જો અને ખાસ તમારી બહેનો પ્રત્યે તમે વધારે પડતું ધ્યાન આપો અને એક લઘુત્તમ વેતન અમને એની માંગણી છે એ પૂરી કરો એવી આશા સાથે અમે બધા બહેનો વતી હું તમને રાખડી પણ મોકલાવું છું. અને એના બદલામાં બધા બહેનો અને આશા ફેસિલિટર અને આશા વર્કર થકી હું તમારી પાસે પ્રાર્થના કરું છું અને હાથ જોડીને પણ તમને કહું છું કે અમને લઘુત્તમ વેતન આપો. એ જિલ્લાના છ છ તાલુકાના બધા આશા વર્કર બહેનો, બધા આશા લેટર, બધા આશા ફેસિલિટર બહેનો થકી બધાની રાખડી અને લેટર પણ અમે મોકલીએ છીએ અને એમાં અમારી માંગણી એક મોટા ભાઈ પ્રત્યે અમે આપેલી છે અને એ તમે ખાલી વાંચી અને તમે એટલી આશા પ્રત્યે આશા રાખીએ, અમે પણ એટલી આશા રાખીએ છીએ અને તમે અમે તમારી પાસે એટલી અપેક્ષા રાખીએ છીએ કે અમારી માંગણીને સ્વીકારજો.
બેન કે સો આજે અ, કયા મુદ્દાને લઈને આંગણવાડીની બહેનો સાથે આપે મિટિંગ યોજી છે?
આશા.
અને આશા ફેસિલિટર બહેનો દ્વારા એક નવતર પ્રયોગ અને નવતર રજૂઆત થઈ છે. આમ તો રક્ષાબંધનનો ત્યોહાર પવિત્ર ત્યોહાર, ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર છે અને ત્યારે જ્યારે બહેન રાખડી બાંધતી હોય છે ત્યારે ભાઈ ખુશીથી કંઈક ભેટ સોગાદ સ્વરૂપે પણ આપતા હોય છે. ઘણીવાર કોઈ ભાઈ કંજુસાઈ કરે અથવા દેશી ભાષામાં કહીએ તો ખીચામાં હાથ ન નાખે તો બેનને માગવાનો પણ અધિકાર છે. એટલે આજે તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો જે મેન મેન લીડરો છે એ આજે અહીંયા વેરાવળ ખાતે ભેગા થયા છે અને અહીંયા ભેગા થઈને એક રાખડી આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને મોકલી રહ્યા છે અને રાખડીની સાથે સાથે ભાઈ પાસેથી માંગ કરી રહ્યા છે, કારણ કે ભાઈ ઘણા સમયથી ખીચામાં હાથ નથી નાખી રહ્યા, એટલે બેનનો અધિકાર છે. એટલે બેને આજ રાખડીની સાથે માંગ કરી રહ્યા છે કે અમે ખૂબ દુઃખી છીએ, આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને લઘુત્તમ વેતન નથી મળતું, કોઈ કાયમી કર્મચારી નથી ગણતું, ગમે તેવા કામ કરાવી કોઈ પણ કામ કરાવે એમાં ઘણા બધા કામોના વેતન નથી આપવામાં આવતા. ત્યારે રાખડીની સાથે એક લાગણીસભર લેટર તમામ બહેનો મોકલી રહ્યા છે અને લેટરની અંદર માંગ કરી રહ્યા છે કે અમે આપને રાખડી મોકલી અને મોટા ભાઈ માની રહ્યા છે, ત્યારે મોટા ભાઈ આ તમામ બહેનોની જે માગણીઓ છે અથવા એમનું લઘુત્તમ વેતન છે, લઘુત્તમ વેતન આપો અને એમને કાયમી કર્મચારી ગણો એવી માગણી સાથે આજે એક રાખડી સાથેનો લેટર જે છે મુખ્યમંત્રીને જશે. સાથે સાથે આજે તમામ આશા બહેનો સાથે મળી અને આશા બહેનો માટેનું એક યુનિયન, આશા ફેસિલિટર બહેનો માટેનું એક યુનિયન આજે જ એમની જાહેરાત થઈ છે અને યુનિયનનું નામ, એ સંગઠનનું નામ રાણી લક્ષ્મીબાઈ આશા યુનિયન રાખવામાં આવ્યું છે. આ યુનિયનની તમામ જવાબદારી આશા બહેનો નિભાવશે, એમના હોદ્દેદારો આશા બહેનો હશે, એમના કરતા હરતા આશા બહેનો હશે અને આ યુનિયનનું કામ રહેશે કે કાયમી માટે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોના પ્રશ્નો માટે લડત આપશે.
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.